જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આ ચૈત્રી નવરાત્રી એટલે કે આજના દિવસે શું કરવું જોઈએ આપણા દેવ સામે, જેના લીધે તમારી નવરાત્રી ફળી જાય અને તમને માતાજીના આશીર્વાદ મળી જાય. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ આજે ચૈત્ર મહિનાની નવરાત્રિની આઠમ છે એટલે શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે ઘણા બધા માણસોને ખબર નથી હોતી, જેના લીધે એ માણસ પણ આ વસ્તુ કરી, આ પ્રયોગ કરી અને માતાજીના આશીર્વાદ પામી શકે. તો સૌપ્રથમ મિત્રો, તમને હું જણાવી દઉં કે આજે આઠમ છે, એટલે કે આજે માતાજીના આઠમું નોરતું છે. કાલે નવરાત્રિ પૂર્ણ થશે, બરોબર? તો આજે તમારે શું કરવાનું છે? તમે ગમે તે જગ્યાએ રહેતા હોય, બરોબર, કોઈ નોકરી ધંધો કોઈ બહાર જગ્યાએ કોઈ શહેરમાં જઈને નોકરી ધંધો કરતા હોય કે પછી ઘરથી દૂર હોય કે mataji જે કુળદેવી, આપણા ઈષ્ટદેવ કુળદેવી જે છે એના મઢથી દૂર હોય, તો તમારે આ વસ્તુ કરવાની છે કે આજે કોઈ પણ સમય સંજોગે ટાઈમ કાઢીને તમારે કુળદેવીના મઢે જવાનું છે. ત્યારબાદ મિત્રો, ત્યાં જઈને તમારે એક શુદ્ધ ઘીનો દીવો કરવાનો છે. શુદ્ધ ઘીનો દીવો કરી તમારે અમુક વસ્તુઓ સાથે લઈ જવાની છે, એ તમને હું જણાવવા જઈ રહ્યો છું. તમારે એક સોપારીનો ટુકડો લઈ જવાનો છે. ત્યારબાદ મિત્રો, એક લાલ રંગનું કપડું લઈ જવાનું છે, જેને તમે ચંદરવો પણ કહી શકો છો. ત્યારબાદ મિત્રો, એક હળદરનો ટુકડો લઈ જવાનો છે, એક સોપારીનો, એક આખી સોપારી હળદર, જે લીલી હળદર છે એનો ટુકડો અને એક લાલ કપડું અને થોડું ઘણું ચંદન. આટલી સામગ્રી લઈને તમારે કુળદેવીના મઢે જવાનું છે. ત્યારબાદ ગંગાજળ કે શુદ્ધ પાણીથી મઢને છંટકાવ કરી ત્યાં તમારે બેસવાનું છે.
7થી 15 મિનિટ, 7થી 15 મિનિટ તમારે માતાજીનું આહ્વાન કરવાનું છે, ધ્યાન ધરવાનું છે, માતાજીના નામનું મનન કરવાનું છે. ત્યારબાદ તમારે દીવો પ્રગટાવવાનો છે. અને જો કોઈ સમસ્યાથી તમે ગુજરી રહ્યા છો, કોઈ સમસ્યાથી તમે ગુજરી રહ્યા છો કે કોઈ એવી મનોકામના જે છે જે પૂર્ણ નથી થતી, એ તમારે માતાજીને મનમાં કહેવાનું છે. મનમાં તમારે મનોગંથન કરી અને માતાજીને એ વસ્તુ કહેવાનું છે. ત્યારબાદ એ લાલ રંગનું કપડું તમારે મૂકવાનું છે ત્યાં દીવાની સામે, એમાં એ સોપારીનો ટુકડો મૂકવાનો છે અને જે લીલી હળદર તમને કીધી એનો ટુકડો, લીલી કે સૂકી કોઈ પણ ચાલશે. ત્યારબાદ થોડો ચંદન તમને કીધું એ લઈ જવાનું છે. ત્યારબાદ નાળાસળથી એ પોટલી બાંધીને તમારે માતાજીનું જે મઢ છે એના ફરતે 7 ઓટા અથવા તો જે માતાજીને તમે દીવો પ્રગટાવ્યો છે એના ફરતે 7 ઓટા મારી સીધા હો, જમણેથી ડાબા, એટલું કરીને તમારે જે પણ મનોકામના છે, મનોકામના હોય તો મનોકામના અને કોઈ દુઃખથી ગુજરી રહ્યા છો તો એ દુઃખ અર્પિત કરી એ દુઃખની વ્યથા માતાજીને મનમાં કહી તમારે એ 7 ઓટા મારીને એ વસ્તુ ઘરે લઈને આવવાનું છે. ત્યારબાદ જો તમારા ઘરમાં કોઈ કંકાસ જેવી વસ્તુ હોય, પ્રગતિ ના થતી હોય, ઘરમાં સતત લડાઈ ઝઘડા રહેતા હોય, ઘરમાં અનબન રહેતી હોય, ઘરમાં આર્થિક પરિસ્થિતિનો સામનો હોય કરવો પડતો હોય, તો જો કદાચ તમારા ઘરમાં અશાંતિ હોય, તમારી પ્રગતિનો અટકાવ થતો હોય, જો આવી બધી વસ્તુ હોય તો તમારે એ તમારા જે ઘરનો જે મુખ્ય દ્વાર છે તે જમણા ટોલે તમારે એ બાંધવાનું રહેશે. જો કોઈ આર્થિક સ્થિતિથી ઘણી બધી જ મહેનત મજૂરી કરો છો, રાત દિવસ કરો છો, છતાં એક રૂપિયો પણ ભેગો થતો નથી ને આ આર્થિક તંગીનો તમે સામનો કરી રહ્યા છો, તો એ જ વસ્તુ તમારે તમારા જે તિજોરીનો ભાગ છે, જો તમે લક્ષ્મી જો મૂકો છો, પૈસા જો મૂકો છો, એ જગ્યાએ તમારે મૂકવાનું છે. મિત્રો, આટલું કરવાથી તમારા ઘરમાંથી કંકાસ નીકળી જશે, લડાઈ ઝઘડા બંધ થઈ જશે, એક પ્રેમનો ભાવ તમારા ઘરમાં જાગશે, એક ભક્તિનો ભાવ તમારા ઘરમાં જાગશે. તિજોરીમાં મૂકવાથી આર્થિક સ્થિતિનો અંત થશે, આર્થિક જે મંદગી છે એ દૂર થશે અને તમારા આર્થિક સ્થિતિમાં સુધારા થશે. આટલું કરવાથી મિત્રો, આજે આઠમના દિવસે આ ઉપયોગ કરવાથી, આ પ્રયોગ કરવાથી તમારા mataji, તમારા જે કુળદેવી છે એનો વસવાટ તમારા ઘરમાં થશે અને આશીર્વાદ રૂપે તમારી mataji ફળશે. ત્યારબાદ મિત્રો વાત કરું કે ઘણા બધા માણસો ઉપવાસે બેઠા હશે, એમને પણ આજે માતાજીની સેવા ભક્તિ કરીને આજે તમે મંત્ર જાપ કરી શકો છો, માતાજીનું આહવાન કરી શકો છો. કોઈ હવન કરતા હોય, જેને હોમ હવન કહેવાય, હોમ હવન પણ જો તમે કરતા હોય તો એ પણ આજે સારામાં સારો દિવસ છે, તમને સારું એવું બેનિફિટ મળશે. આજે જે પણ માણસ માતાજીને નૈવેદ્ય ધરાવવાનું નક્કી કર્યું હોય એ પણ આજે સારો એવો સાત્વિક નિવેદો આજે ધરાઈ શકે છે. અને mataji પાસે જેને ઉપવાસ કરે છે, જેને નવરાત્રિ કરી છે, એ એમનું મનચાહ્યું ફળ, એની મનચાહી મનોકામના પૂર્ણ કરવાનું માતાજીને આજે કરી શકે છે, માતાજીને નિવેદ કરી શકે છે, આહવાન કરી પોતાનું કામ સોંપી શકે છે. કોઈ રસ્તો ના મળતો હોય, દેવદુઃખથી ગુજરી રહ્યા છો, તો એ પણ વિપત્તિ ટાળવા માટે તમે માતાજીને પ્રાર્થના કરી શકો છો. અથવા તો તમે એવું પણ કહી શકો છો કે માં, આ પરિસ્થિતિઓનો મને રસ્તો બતાય. આ રીતે તમે કરી અને કોઈ પણ દુઃખમાંથી કોઈ પણ મનોકામના mataji પાસે આજના દિવસે પૂરી કરી શકો છો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજું કે મિત્રો, આપણા ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો એમાં પણ જોઈન થવાનું ભૂલતા નહીં, કેમ કે રોજ તમારે જો આવી અવનવી jankari જોઈતી હોય તો કનેક્ટ રહેવું જરૂરી છે. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરો તમારા બધા મિત્રોને. તો ચાલો મિત્રો, જય mataji, જય મેલડીમાં.